નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી એવા સો મોસ્ટ આઈએમપી પ્રશ્નો લઈને હાજર થયા છીએ. આજે આપણે પ્રશ્ન છસો એકથી સાતસો સુધીના મોસ્ટ આઈએમપી સો પ્રશ્ન જોઈશું. ગમે તો લાઈક કરજો. આ ભાગ સાતમો છે, બીજા છ ભાગ તમને આઈ બટનમાંથી મળી જશે, તો ત્યાંથી તમે જોઈ શકો છો. તો ચાલો આપણે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નો ચાલુ કરીએ. બ્રહ્મપુત્ર નદીનું ઉદ્ગમ સ્થાન જણાવો. કોંગ્યુત્સો. નર્મદા નદી ખાલી જગ્યામાંથી નીકળીને ખાલી જગ્યાને મળે છે. વિંધ્યાચલના અમરકંટકમાંથી નીકળીને ખંભાતના અખાતને મળે છે. ગોદાવરી ખાલી જગ્યામાંથી નીકળીને ખાલી જગ્યાને મળે છે. ત્રંબકના ડુંગરમાંથી નીકળીને બંગાળની ખાડીને મળે. ભરૂચ શહેર કઈ નદીના કિનારે વસેલું છે? નર્મદા. નાસિક શહેર કઈ નદીના કિનારે વસેલું છે? ગોદાવરી. કૃષ્ણા નદી મહાબળેશ્વરમાંથી ઉદ્ભવ પામીને બંગાળની ખાડીને મળી જાય છે. કાવેરી નદીનું ઉદ્ગમ સ્થાન જણાવો. બ્રહ્મગીરી. લખનૌ શહેર કઈ નદીના કિનારે વસેલું છે? ગોમતી. અભયારણ્ય નેશનલ પાર્ક તો કે કાજીરંગા અભયારણ્ય અસમમાં આવેલું છે. પ્રશ્ન છસો અગિયાર. Jim Corbett National Park Uttarakhand, Dudhwa National Park Uttar Pradesh, Kanha National Park Madhya Pradesh, Bandhavgarh National Park Madhya Pradesh, Pench National Park Maharashtra, Bandipur National Park Karnataka, કર્ણાટકમાં આવેલો છે. Bannerghatta National Park Karnataka, Guindy National Park Tamil Nadu. આનું નામ તમે પહેલાં ક્યારેય સાંભળ્યું હશે નહીં. નંદનકાનન નેશનલ પાર્ક ઓરિસ્સા. પ્રશ્ન છસો વીસ. કોયલા દેવ ધાના પક્ષી અભયારણ્ય રાજસ્થાન, પંચમઢી અભયારણ્ય મધ્યપ્રદેશ, પલામુ વાઘ અભયારણ્ય ડાલ્ટનગંજ, સુંદરવન વાઘ અભયારણ્ય પશ્ચિમ બંગાળ, સુલતાનપુર લેક પક્ષી અભયારણ્ય ગુડગાંવ હરિયાણા, માનસ વાઘ અભયારણ્ય અસમ, રણથંભોર વાઘ અભયારણ્ય રાજસ્થાન, પેરિયાર અભયારણ્ય ઇડુક્કી કેરળ. પ્રશ્ન છસો અઠ્યાવીસ. આ બધા મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહેવાય.
બિહારના જદુગોડા વિસ્તારમાંથી કયું ખનિજ મળી આવે છે? યુરેનિયમ. ખાલી જગ્યા રાજ્યમાં આવેલ પન્ના અને સતના વિસ્તારમાંથી હીરા મળી આવે છે. મધ્યપ્રદેશ. અસમના દિગ્બોય વિસ્તારમાંથી સૌથી વધુ ખનિજ તેલ મળે છે. ઝારખંડના હઝારીબાગ વિસ્તારમાંથી અબરખ મળી આવે છે. ભારતના ઝારખંડ રાજ્યમાંથી સૌથી વધુ લોખંડ મળી આવે છે. કોકો અને કોફીનું સૌથી વધુ ઉત્પાદન કર્ણાટક રાજ્યમાં થાય છે. ભારતની સૌથી લાંબી નહેર રાજસ્થાન ઇન્દિરા ગાંધી નહેર. સૌથી લાંબો બંધ હીરાકુંડ યોજના મહાનદી પર ઓરિસ્સા. જહાજ ભાંગવાનો ઉદ્યોગ ગુજરાતના કયા બંદરે વિકસ્યો છે? અલંગ બંદર. ટેન્ક બનાવવાનું કારખાનું કયા શહેરમાં આવેલું છે? અવાડી, તમિલનાડુ. થિયોસોફિકલ સોસાયટીનું મુખ્ય મથક અડિયાર, તમિલનાડુ. ઔરંગાબાદ પાસે કયા સ્થળે શિવ અને બૌદ્ધ ગુફાઓ આવેલી છે? અજંતા. ગુજરાતનું ખનિજ તેલનું ક્ષેત્ર અંકલેશ્વર. મધ્યપ્રદેશમાં નર્મદા નદી કિનારે આવેલું જ્યોતિર્લિંગ ઓમકારેશ્વર. જૈનોના કાચના દેરાસર માટે વિખ્યાત સ્થળ ઇન્દોર, એમપી. એમપી એટલે મધ્યપ્રદેશ. ઔરંગઝેબની કબર બીબી કા મકબરા ક્યાં આવેલ છે? ઔરંગાબાદ, મહારાષ્ટ્ર. ભારતનું શણ ઉદ્યોગનું કેન્દ્ર કોલકાતા. વર્જીસ ગોડસે અને વિવેકાનંદ રોક સ્મારક કયા શહેરમાં આવેલું છે? કન્યાકુમારી, તમિલનાડુ. ગુજરાતની તેલ રિફાઇનરી કોયલી. ઓરિસ્સામાં કોણાર્ક સ્થળે પ્રસિદ્ધ સૂર્ય મંદિર આવેલું છે. કર્ણાટકમાં કોલાર ખાતે સોનાની ખાણ આવેલી છે. નેશનલ ડિફેન્સ એકેડેમી ક્યાં આવેલી છે? ખડકવાસલા, મહારાષ્ટ્ર. ઝાંસીની રાણીનું સમાધિ સ્થળ તાનસેનની જન્મભૂમિ ગ્વાલિયર. પથ્થરમાંથી કોતરેલી બાહુબલીની ભવ્ય મૂર્તિ ક્યાં આવેલી છે? ગોમટેશ્વર, કર્ણાટક. રેલવે એન્જિન બનાવવાનું કારખાનું ક્યાં આવેલું છે? ચિત્તરંજન, પશ્ચિમ બંગાળ. રાજસ્થાનની સોનાની નગરી જેસલમેર. કોલારની સોનાનું ખાણનું મુખ્ય કેન્દ્ર ઝરિયા, ઝારખંડ. વિશ્વનું સૌથી ધનિક એવું પદ્મનાભનું મંદિર કેરળમાં ક્યાં આવેલું છે? તિરુવનંતપુરમ. જામા મસ્જિદ અને બિરલા મંદિર ક્યાં આવેલા છે? દિલ્હી. અસમમાં ખનિજ તેલનું સૌથી મોટું ક્ષેત્ર દિગ્બોય. સંતરા માટે વિખ્યાત મહારાષ્ટ્રનું શહેર નાગપુર. પશ્ચિમનું કાશી એટલે નાસિક. ચલણી નોટોનું સરકારી પ્રિન્ટિંગ પ્રેસ ક્યાં આવેલું છે? નાસિક પ્લસ દેવાસ, મધ્યપ્રદેશ. પ્રશ્ન છસો એકસઠ, પ્રાચીન નાલંદા વિદ્યાપીઠ કયા રાજ્યમાં આવેલી છે? બિહાર. પ્રાચીન સમયનું પાટલીપુત્ર એટલે પટના, બિહાર. રેલવેના ડબ્બા બનાવવાનું ભારત સરકારનું કારખાનું ક્યાં આવેલું છે? પેરામ્બુદુર, તમિલનાડુ. અરવિંદ આશ્રમ ક્યાં આવેલો છે? પોંડિચેરી. ગોળ ગુંબજ સ્થાપત્યનો ઉત્તમ નમૂનો ક્યાં આવેલો છે? બીજાપુર, કર્ણાટક. મીનાક્ષી મંદિર ક્યાં આવેલું છે? મદુરાઈ, તમિલનાડુ.
હેંગિંગ ગાર્ડનથી શોભતું ભારતનું પ્રથમ નંબરનું ઔદ્યોગિક શહેર મુંબઈ. બનારસ હિન્દુ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? Varanasi, Uttar Pradesh. Hindustan machine tools factory તથા વિમાન ઉદ્યોગ માટે પ્રખ્યાત બેંગાલુરુ, કર્ણાટક. હેવી એન્જિનિયરિંગનું કારખાનું ક્યાં આવેલું છે? રાંચી, ઝારખંડ. શ્રાવસ્તી, યુપી કોનું પ્રસિદ્ધ યાત્રાધામ છે? બૌદ્ધ. પ્રશ્ન છસો બોતેર. ભારતીય ઉપગ્રહ અને રોકેટ છોડવાનું મથક શ્રી હરિકોટા, આંધ્રપ્રદેશ. ઈશ્વરનું પ્રવેશદ્વાર હરિદ્વાર. હવાઈ દળનું તાલીમ મથક અંબાલા, હરિયાણા. ભારતનું માન્ચેસ્ટર કોઇમ્બતુર, તમિલનાડુ. ઊનના વસ્ત્રો બનાવવાનું પંજાબનું મોટું ક્ષેત્ર ધારીવાલ. કાચની બંગડીઓ માટે વિખ્યાત ફિરોઝાબાદ, યુપી. રમતગમતના સાધનો માટે વિખ્યાત જલંધર, પંજાબ. તાંબાની ખાણોનું કેન્દ્ર ખેતરી, રાજસ્થાન. પેનિસિલિનની ફેક્ટરી ક્યાં આવેલી છે? પીપરી, મહારાષ્ટ્ર. એન્જિનિયરિંગ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? રૂડકી, ઉત્તરાખંડ. સ્ટીલ ઉદ્યોગનું કેન્દ્ર રાઉરકેલા, ઓડિશા. અણુભઠ્ઠીનું સ્થાન ભારતનું પ્રથમ ભાભા અણુ રિએક્ટર ટ્રોમ્બે, મહારાષ્ટ્ર. પ્રશ્ન છસો ચોર્યાસી. રોકેટ મથક થુંબા, કેરળ. ગોળ અને પગરખા માટે જાણીતું સ્થળ કોલ્હાપુર. વિશ્વનું સૌથી લાંબુ પ્લેટફોર્મ ખડગપુર, પશ્ચિમ બંગાળ. તમાકુના વેપાર માટે પ્રસિદ્ધ આંધ્રપ્રદેશનું ગુંટુર. પર્વતોની રાણી એટલે ઉત્તરાખંડનું મસૂરી. ગેટવે ઓફ ઇન્ડિયા ક્યાં આવેલ છે અને કોની યાદમાં બંધાવેલો છે? મુંબઈ, જ્યોર્જ પાંચમો. ભારતનો ઊંચામાં ઊંચો ધોધ કઈ નદી પર આવેલો છે? જોગનો ધોધ, શરાવતી, કર્ણાટક રાજ્ય. અણુ વિસ્ફોટની અત્રા માટેનું જાણીતું સ્થળ પોખરણ, રાજસ્થાન. મુંબઈ પાસે દરિયામાં આવેલ ખનિજ તેલનું સમુદ્ર ક્ષેત્ર મુંબઈ હાઈ. લાલ બહાદુરની સમાધિ વિજયઘાટ. પ્રશ્ન છસો ચોરાણું. મહાત્મા ગાંધીની સમાધિ રાજઘાટ. દિલ્હીમાં કુતુબ મિનાર બંધાવનાર કુતુબુદ્દીન ઐબક. એકવીસમી સદીનો તાજમહેલ એટલે દિલ્હીનું બિરલા મંદિર. અવકાશીય સંશોધન માટે દિલ્હીમાં બંધાવેલ વેધશાળા જંતર મંતર. શીખ સંપ્રદાયનું સૌથી પવિત્ર સ્થળ સુવર્ણ મંદિર અમૃતસર. ભારતનો સૌથી ઊંચો પ્રવેશદ્વાર બુલંદ દરવાજો, ફતેપુર સિકરી. પથ્થરમાંથી બનેલ ભારતની સૌથી મોટી મૂર્તિ ક્યાં આવેલી છે? કૈલાસ મંદિર, ઇલોરા. તો મિત્રો, આ હતા સો મહત્વના પ્રશ્ન. તમને આવનારી ગુજરાત સરકારની ભરતી, સ્પર્ધાત્મક પરીક્ષા અને તે સિવાયની G P S C, U P S C, P S I, A S I, constable, conductor વગેરેની પરીક્ષામાં, તમામ પરીક્ષામાં ઉપયોગી નીવડશે.
ભાગ સાતમો હતો. છ ભાગ આઈ બટનમાં જઈને જોઈ લેજો, તમને જરૂરથી ગમશે. પીડીએફ જોઈતી હોય તો ઈમેલ આઈડી કમેન્ટ કરજો, તેના પર હું તમને મોકલી આપીશ. બીજું, પ્લેલિસ્ટની મુલાકાત લો, ટોપિક વાઇઝ વીડિયો મૂકેલા છે, બધા વીડિયો જોઈ લેશો. બીજા કોઈ પણ મટીરિયલની તમારે જરૂર પડશે નહીં, બધું કમ્પ્લીટ થઈ ગયેલું ગણાય છે. તો મિત્રો, ચેનલ ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. તો બાય, ગુડ લક.